જય પ્રકૃતિ, જય પર્યાવરણ, જય આયુર્વેદને જય ઓર્ગેનિક. હમણાં મને એક ભાઈનો ફોન આવ્યો કે અમારા ઘરમાં બે પરિવારમાં બે જ સભ્ય છે અને 10 કિલો કેરીનું બોક્સ અમે લઈએ તો એક તો બે જ જણા છીએ એટલે ખૂબ ઓછી કેરી જોઈ, પાકવા માંડે ઘરે, સાવ કાચી હોય પણ પરિવારના બે જ સભ્ય હોય ત્યારે બહુ ઓછી જરૂરિયાત હોય તો પાકવા માંડે, તો અમારું કંઈક કરો. ત્યારે મને વિચાર આવ્યો કે સારું, જેને સારું ખાવું છે, ઓર્ગેનિક ખાવું છે, કાર્બાઇડ ઝેર વગરનું ખાવું છે, પણ કોઈ આવું નાનું પરિવાર છે તો સાથે કોઈ એવા લોકો પણ છે કે જે 1250 રૂપિયા બોક્સના એક સાથે નથી ખરીદી શકતા, નથી ખર્ચી શકતા. તો શું આવા લોકોએ શુદ્ધ નહીં ખાવાનું? આ લોકોએ શું ફરજિયાત માર્કેટમાંથી કાર્બાઇડ ઝેરવાળી કેરી લઈને જ ખાવાની? વાત એ સાચી છે. તો મને પણ એક વિચાર આવ્યો કે નહીં ભાઈ, જે કોઈ આવા જરૂરિયાતમંદ છે જે એક સાથે 1250 રૂપિયા ખર્ચી એને બોક્સ નથી ખરીદી શકતા, કે જે કોઈ એવા છે જેનું પરિવાર નાનકડું છે, બે જ સદસ્યનું છે, કોઈ એકલો રહે છે અને એને આ કાર્બાઇડ ઝેર વગરનું શુદ્ધ ખાવું છે, ઓર્ગેનિક ખાવું છે, તો એનું શું? તો મેં પણ બહુ વિચારી અને એક નિર્ણય લીધો છે કે હું 1 કિલો કેરી એ તમને બોક્સ તોડીને છૂટી આપીશ. 1 કિલો કેરી 150 રૂપિયામાં જોખી 1 કિલો શુદ્ધ કેસર કેરી તાલાળા ગીરની, બિલકુલ કાર્બાઇડ વગરની, અડધી કાચી અડધી પાકી, એક દિવસ બે દિવસ તમારા ઘરે રાખી અને ખાઈ શકો.
આ જરૂરિયાતમંદ લોકો માટે કે જેનું પરિવાર એક બે સભ્યોનું છે, જે એક સાથે પૈસા નથી ખર્ચી શકતા, એ લોકોને 150 રૂપિયામાં 1 કિલો કેરી. દિગ્વિજયનગર પેડક, અંદર આવતા પેલું મકાન માવતર લખેલું. મારો મોબાઈલ નંબર 7984368856. હા, શરત એટલી, મારી ઘરેથી પ્લાસ્ટિક પ્રદૂષણ ફેલાવતું જબલું તમને આપવામાં આવશે નહીં. તમારે 1 કિલો કેરી જોઈશે, 2 કિલો જોઈશે કે 3 કિલો જોઈશે, તમારે તમારી થેલી તમારા ઘરેથી ફરજિયાત લઈ આવવાની રહેશે. બાકી હું આ જેને શુદ્ધ ખાવું છે, કાર્બાઇડ વગરનું ખાવું છે, એને આ સુવિધા આપવા પણ તૈયાર છું. તો જે કોઈને આ શુદ્ધ ખાવું છે તે મારો મોબાઈલ નંબર 7984368856 ઉપર કોન્ટેક કરી અને તમે એક, બે, ત્રણ જે કાંઈ જોઈ, 1 કિલો, 2 કિલો, 3 કિલો કેરી છૂટક પણ મેળવી શકશો. 150 રૂપિયા કિલો. થેલી તમારે લઈને આવવાની કપડાની, કે તમે પેલી પ્લાસ્ટિક બેગ આવે છે તે લાવો, એ જબલું અહીંયાથી આપવામાં નહીં આવે, કે જે પ્લાસ્ટિક પ્રદૂષણ ફેલાવે છે એનો હું સખત વિરોધી છું. એ જબલું તમને અહીંયાથી આપવામાં મારા તરફથી નહીં આવે. તો વહેલામાં વહેલી તકે જે કોઈ આવી નાનું પરિવાર છે કે આવી જરૂરિયાતવાળા છે એના માટે એક ખૂબ સરળ રસ્તો, 150 રૂપિયાની 1 કિલો શુદ્ધ કાર્બાઇડ વગરની તાલાલા ગીરની કેસર કેરી માત્ર 3 દિવસ, આજે 22 તારીખ, 23 તારીખ અને 24 તારીખ સુધી મળશે. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner, તમાકુ વ્યસન મુક્તિ અભિયાન. મારો મોબાઈલ નંબર છે 7984368856. જય માતાજી.